SURAT શહેર અને જિલ્લાના અનેક વિસ્તારોમાં આજે સવારથી મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી કરી છે. રિસાયેલા મેઘરાજા ફરી વરસ્યા છે અને ધુઆધાર બેટિંગ શરૂ કરી છે. ખાસ કરીને શહેરના વિસ્તારોમાં સવારથી જ ધીમી ધારે વરસાદ શરૂ થયો હતો, જે બાદમાં ભારે વરસાદમાં પરિણિત થયો હતો.
રિસાયેલા મેઘરાજા ફરી વરસી રહ્યા છે. સવારથી સતત ધુઆધાર વરસાદ શરૂ થયો છે. ભારે પવન ફૂંકાતા વૃક્ષો હલવા લાગ્યા, રસ્તા પર પાણી ફરી વળ્યા અને જનજીવન પર થોડી અસર જોવા મળી. વરસાદ પડતા વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. લાંબા સમયથી ગરમીમાંથી ત્રાહિમામ પુકારતા લોકોને વરસાદ પડતા રાહતના શ્વાસ જેવી ભૂમિકા અનુભવી છે. આજની સવાર વાદળોથી ઘેરાયેલ વાતાવરણ સાથે શરૂ થઈ. ગરમીએ નજારો ગુમાવતા વાદળો શણગાર બનીને છવાઈ ગયા. આ હવામાનમાં ચાહકોએ ગરમ ચા સાથે વરસાદની મોજ માણવાનું શરૂ કરી દીધું. હવામાન વિભાગના જણાવ્યા મુજબ આગામી કલાકોમાં પણ વરસાદ ચાલુ રહેવાની સંભાવના છે. ખેડૂતો માટે પણ આ વરસાદ લાભદાયક સાબિત થવાની શક્યતા છે.